રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી સમગ્ર વિશ્વમાં થઈ રહી છે, ત્યારે વડોદરા શહેરમાં પણ ઘરે ઘરે દીવા પ્રગટાવી, ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી. અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની ભવ્ય ઉજવણી ઠેર ઠેર થઈ રહી છે, ત્યારે વડોદરા શહેરના ફતેપુરા મારવાડી મહોલ્લા ખાતે પણ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ત્યાંના સ્થાનિકો દ્વારા આખા મહોલ્લાને સજાવીને રામ ભગવાનની આરતી કરીને, હનુમાન ચાલીસા વગાડીને મહોલ્લાના સ્થાનિકો તેમજ આજુબાજુના રહેવાસીઓએ ભેગા મળીને ફટાકડા ફોડી, ઘરે ઘરે દીવા પ્રગટાવી દિવાળીની જેમ આતિશબાજી કરવામાં આવી હતી અને ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
આ અમે ફતેપુરા વિસ્તારની અંદર મારવાડી મોહલ્લામાં બધા રાજસ્થાની લોકો રહીએ છીએ અને જે અમે જે અયોધ્યાની અંદર રામ ભગવાનની જે આજે પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે એના ઉત્સાહની અંદર અમે સેલિબ્રેશન કરીએ છીએ દિવાળી જેવું, અને આતશબાજી સાથે બધા ભાઈ બહેનો નાના મોટા બધા ભેગા થઈને અમે આ તહેવારની જેમ ઉજવણી કરી છે બાવીસ તારીખની. સરકાર શણગારમાં એવું છે કે અમે આખા મહેલાને મતલબ ભગવાથી શણગારી દીધેલો છે અને હનુમાન ચાલીસા વગાડીએ છીએ ભેગા થઈને. હા, અને સુંદરકાંડ બી મ્યુઝિક પર ટેપ પર વાગી રહ્યું છે.